31સ્ટની ઉજવણી પહેલા લીંબડી નજીક 38 લાખનો દારૂ ઝડપાયો. રાજસ્થાનથી સામખિયાળી દારૂનો જથ્થો લઈ જવાતો હતો. દારૂ, બિયર, ટ્રક સહિત કુલ રૂપિયા 49 લાખના મુદ્દામાલ સાથે બે ઝડપાયા, પાંચ સામે ગુનો. સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પરથી મોટા પ્રમાણમાં રાજસ્થાન તરફથી ઇંગ્લિશ દારૂ ઘુસાડવામાં આવતો હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. તેમજ આગામી 31મી ડિસેમ્બરની ઉજવણીને ધ્યાને લઈ બુટલેગરો દ્વારા ઇંગ્લિશ દારૂની હેરાફેરી અને સ્ટોક કરતા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે એલસીબી પોલીસે બાતમીના આધારે પાણશીણાથી લીંબડી તરફ આવતા એક ટ્રકમાંથી મોટા પાયે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે શખ્સને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. આગામી 31 ડિસેમ્બરની પાર્ટી અને ઉજવણીને ધ્યાને લઈ અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પરથી મોટા પ્રમાણમાં બુટલેગરો દ્વારા ઇંગ્લિશ દારૂની હેરાફેરી અને કટિંગ થતું હોવાની બાતમીના આધારે એલસીબી પોલીસે હાઈવે પર પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. જે દરમિયાન પાણશીણાથી લીંબડી તરફ આવી રહેલ એક ટ્રકને રોકી તેની તલાશી લેતા ટ્રકમાં ચોરખાનું બનાવી સંતાડેલ ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની અને બિયર ટીન સહિત રૂપિયા 11,118, બોટલ કિંમત રૂપિયા 38.6 લાખ તેમજ ટ્રક કિંમત રૂપિયા 10 લાખ, બે મોબાઈલ કિંમત રૂપિયા 11,000, પ્લાસ્ટિક વેસ્ટ સ્ક્રેપ મટીરિયલ 120 મણ કિંમત રૂપિયા 1,20,000 મળી કુલ રૂપિયા 49.37 લાખના મુદ્દામાલ સાથે સુરેશ પોલારામ, રહેવાસી રાજસ્થાન, ડ્રાઈવર અને પારસરામ ધીરારામ બિશ્નોઈ, રહેવાસી રાજસ્થાન, ક્લીનરને ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય ત્રણ શખ્સો ડુંગરરામ મોહનલાલ મેઘવાળ, રહેવાસી રાજસ્થાન, માલ મંગાવનાર સામખિયાળીના અજાણ્યા શખ્સો અને લુધિયાણાથી માલ ભરી આપનાર ચાલક સહિતનાઓની સંડોવણી સામે આવી હતી. આથી પોલીસે ઝડપાયેલ બંને શખ્સો સહિત તમામ વિરુદ્ધ લીંબડી પોલીસ મથકે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે સ્થાનિક પોલીસને અંધારામાં રાખી એલસીબી પોલીસે 31 ડિસેમ્બર પહેલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ ઝડપી પાડતા સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. TV 18 news, Surendranagar.